અમદાવાદમાં બાર જૂને એર india વિમાન દુર્ઘટનામાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મહિલા તબીબ ડોક્ટર નિરાલી પટેલનું નિધન થયું છે. તેઓ અમદાવાદથી લંડન જવા નીકળ્યા હતા, ત્યારે ડોક્ટર નિરાલી પટેલ લુણાવાડા તાલુકાના જાણીતા ડોક્ટર તરુણભાઈ શુકલ અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તરલિકાબેન શુકલના પુત્ર દેવેન શુકલના પત્ની હતા. દુર્ઘટના બાદ મૃતદેહની ઓળખ માટે તેમના માતા પિતાના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો ડીએનએ મેચ થયા બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલથી મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. તો લુણાવાડા મામલતદાર ભરત ખાંટના જણાવ્યા અનુસાર જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસની હાજરીમાં મૃતદેહ પરિવારજનોને સુપરત કરાયો હતો. તો ડોક્ટર નિરાલીની અંતિમ વિધિ લુણાવાડામાં કન્યા શાળા પાસે હાટડિયા બજાર ખાતે કરવામાં આવી હતી. ત્યારે અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સ્વજનો, નગરના અગ્રણીઓ અને નાગરિકો જોડાયા હતા. તો આશાસ્પદ મહિલા તબીબના અવસાનથી સમગ્ર લુણાવાડા પંથકમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.